નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કે જે ગાંધીનગરથી આપણે જે પરીક્ષા લેવાય છે વિદ્યાર્થી મિત્રો, જેનું આપણે ફોર્મ ભર્યું છે અને જેનું આપણે સપનું જોઈને બેઠા છીએ, હવે CCE જેની પરીક્ષા જે છે એ બાબતે એક મોટા સમાચાર આવ્યા છે. લાંબા સમય બાદ જે છે કોક એવા સમાચાર આવ્યા છે કે જેમાં વિદ્યાર્થીઓનું હિત જે છે એ સંકળાયેલું છે. તો ખાસ કરી તમારા બધા માટે આપણે આ વિડીયો બનાવેલો છે. યોગ્ય હોય તો આ વિડીયો આગળ પણ લોકોને મોકલજો, જેના કારણે એવા લોકોને મદદરૂપ થાય. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કવર કરી લઈશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. ઓફિશિયલ નોટિફિકેશન છે 27/6/2024. ઘણા બધા ઉમેદવાર મિત્રો છે કે જેમને હજુ સુધી પણ જે છે ફી રિફંડ મળી નથી, તો તે બાબતે ગૌણ સેવા એક જે છે નોટિફિકેશન જાહેર કરેલી છે. તમે જે છે વિગતે નોટિફિકેશન અહીંથી વાંચી શકો છો. કઈ કઈ રીતે તમારે જોવાનું છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો. અહીંયા મર્ચન્ટ રેફરન્સ નંબર તમારી પાસે જો ફી રિસીવ હશે તો તમારી પાસે મર્ચન્ટ રેફરન્સ તમારે નંબર નાખવાનો છે, ટ્રાન્ઝેક્શન ડેટ નાખવાની છે, પેમેન્ટ મોડ પહેલાં સિલેક્ટ કરી લેવું, કારણ કે આમાં છે ને રિફ્રેશ થતાં વાર લાગે છે અથવા તો રિફ્રેશ નથી થતું. તો સૌથી પહેલાં સિલેક્ટ કરી લેવાનું પેમેન્ટ મોડ, પછી અહીંયા કેટેગરી ખુલશે, એ કેટેગરી ઉપર જવાનું અને પછી તમારો રેફરન્સ નંબર છે એ નાખી અને પછી આ જે છે કેપ્ચા ભરી દેવો, બાકી જે ડિટેલ ઘટતી હોય નાખી દેવાની. અહીંયા સબમિટ કરશો એટલે તમારી આખી જે છે ડિટેલ બતાવશે આવી રીતે, જેવી રીતે તમે જોઈ રહ્યા છો એવી રીતે. જો આવું ન હોય, જો આમાં તમારું ના બતાવતો હોય તો આ જે આપેલું છે, આ જે આપણે આપેલું છે અહીંયા નીચે, તો એ મુજબ તમારે વર્તન કરવાનું રહેશે, એ મુજબ તમારે વર્તવાનું રહેશે. બાકી કંઈ ન સમજાતું હોય તો આ વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો.